અગ્રવાલ સમાજ દ્વારા જ માતાજીના ભજન સંધ્યાનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અગ્રવાલ સમાજના ખાટુવાલા ગ્રુપ ગોરવા દ્વારા જ માતાજીનું જાગરણ તેમજ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ રાજેશ્વરી કુળદેવી મા શ્રી કેલાદેવીશ્રીની અસીમ કૃપાથી જ ખાટુવાલા ગ્રુપ ગોરવા દ્વારા જ આ ભજન સંધ્યાનું એક જાગરણનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં વધુમાં જ માતાજીની આરતી કરવામાં આવી, મહાપ્રસાદી અને ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, ભજન ગાયક કેલાદેવીના જ નામચીન ભજન ગાયક સંજય કાલા આગ્રાવાલા તેમજ કાનપુરથી રીતિકા જૈન દ્વારા જ ભજનના સૂર ગાવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
घर में पधारो गजानन जी, मोरे घर में पधारो।
घर में पधारो गजानन जी, घर में पधारो।
जय हो, ताली बजा के। दुख जंजाल काटो भक्तों के।
पधारो गौरीलाल।
पधारो मोरे अंगना, पधारो गौरीलाल।
पधारो मोरे अंगना, पधारो गौरीलाल।
दाता मेरे कंठ पे करो बसेरा, गुणगान करूं मैं तेरा, गुणगान करूं मैं तेरा, गुणगान करूं मैं तेरा, गुणगान करूं मैं तेरा। हे शारद माँ स्वर की दाता, मेरे कंठ पे करो बसेरा, गुणगान करूं मैं तेरा, गुणगान करूं मैं तेरा, गुणगान करूं मैं तेरा, गुणगान करूं मैं तेरा।
આપણે ખાટુવાલા ગ્રુપ દ્વારા આપણે અહીં આગળ શિવશક્તિ પાર્ટી પ્લોટ બાંકો કંપનીની બાજુમાં આપણે એક માતાજીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એમાં જાગરણ, ભજન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અહીં આગળ. અને ખાટુવાલા ગ્રુપ ગોરવા દ્વારા આપણે અહીં આગળ સરસ મજાની બસ સેવા પણ આપી હતી ચાર એરિયામાં. અને આપણે એક મહાપ્રસાદમાં સારી એવી પબ્લિક પણ ઉપસ્થિત છે.
શું શું આયોજન કરવામાં આવ્યું કે પૂજા કરવામાં આવી?
અહીં આગળ અમે મહાપૂજા કરવામાં આવી છે, વિશાળ જાગરણનું આયોજન કરવામાં આવ્યું છે, ભજન સંધ્યાનો બી પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને મહાપ્રસાદનો બી પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
ભજન સંધ્યામાં ખાસ કરીને કોને બોલાવવામાં આવ્યો?
એ ભજન સંધ્યામાં આપણે આગ્રાના અમારા સંજય કાલા કરીને છે, કેલાદેવીના નામચીન માણસ છે અને અમને કાનપુરથી રીતિકા જૈનને બોલાવવામાં આવ્યા છે.
શું નામ તમારું?
વિવેક અગ્રવાલ.